સુરેન્દ્રનગર જિલ્લાવાસીઓ માટે સપનાનું ઘર મેળવવાની વધુ એક તક. સરકાર દ્વારા જરૂરિયાતમંદ લોકોને ઘરનું ઘર મળે તે માટે જિલ્લાની પાંચસો ઓગણત્રીસ ગ્રામ પંચાયતોમાં સર્વેક્ષણ. પીએમ આવાસ યોજના અંતર્ગત જિલ્લાના દસ તાલુકામાંથી પચીસ હજાર પાંચસો ચાલીસ નવા લાભાર્થીઓ નોંધાયા. સૌથી વધુ આઠ હજાર એકસો ત્રાણું લાભાર્થી લીંબડીમાં અને સૌથી ઓછા બસો ઓગણપચાસ લાભાર્થીઓ થાનગઢ તાલુકામાં નોંધાયા. વિશેષ અહેવાલ ભાવિકા લિંબાસિયા, માહિતી બ્યુરો, સુરેન્દ્રનગર. કેન્દ્ર સરકાર દ્વારા ઘર વિહોણા લોકોને ઘરનું ઘર મળી રહે તે માટે પ્રધાનમંત્રી આવાસ યોજના હેઠળ જરૂરિયાતમંદ લાભાર્થીઓને આવાસ યોજનાનો લાભ મળી રહે તે હેતુથી આવાસ પ્લસ બે હજાર ચોવીસ સર્વેક્ષણ હાથ ધરવામાં આવ્યું હતું, જે અન્વયે સુરેન્દ્રનગરમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી અને જિલ્લા ગ્રામ વિકાસ એજન્સી નિયામક શ્રીના માર્ગદર્શન હેઠળ તેમજ તાલુકા કક્ષાએ તાલુકા વિકાસ અધિકારીની દેખરેખ હેઠળ જિલ્લામાં ચોટીલા, ચુડા, દસાડા, ધાંગધ્રા, લખતર, લીંબડી, મૂળી, સાયલા, થાનગઢ, વઢવાણ એમ દસ તાલુકાની પાંચસો ઓગણત્રીસ ગ્રામ પંચાયતોમાં તારીખ આઠ એક બે હજાર પચીસના રોજ કામગીરી હાથ ધરવામાં આવી હતી.